નમસ્કાર મિત્રો, હું છું Shreyash Dabar. આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું gratuity વિશે અને એમાં વિડીયોના અંતની અંદર આપણે કઈ રીતેની ગણતરી થાય છે અને જે તે કર્મચારીને મળેલ gratuityનો હુકમ પણ બતાવીશું. એટલે આપણું જે સૂત્ર છે, આપણે જે રીતે ગણતરી કરી છે કેટલું ઓથેન્ટિકેટ છે એ પણ તમે સમજી શકશો. તો ગ્રેજ્યુએ gratuity એટલે શું, એક એનો કેસ સ્ટડી એટલે કે એક ઉદાહરણ, કોને મળવાપાત્ર છે, ક્યારે મળે, કોને ન મળે, કેટલા રૂપિયા મળી શકે, એ બધું આપણે જોઈશું. સ્ક્રીન પર તમે જોઈ શકો છો gratuityનો જે ચૂકવણી અધિનિયમ ઓગણીસો બોતેર છે ત્યારથી આ શરૂ થયું છે. Gratuity અધિનિયમ ઓગણીસો બોતેર મુજબ કર્મચારીની સેવાના દરેક વર્ષમાં પંદર દિવસનો પગાર gratuity તરીકે આપવામાં આવે છે. એટલે એક વર્ષના પંદર દિવસ તરીકે, એટલે જેટલા વર્ષ નોકરી કરી હોય એ પ્રમાણે પંદર દિવસનો પગાર એમ મળે એવી એક ગણતરી છે. પરંતુ તે માટે કર્મચારીની ઓછામાં ઓછી પાંચ વર્ષની નોકરી થવી જોઈએ. કોને મળવાપાત્ર છે આપણે જોઈ લઈએ તો ઓપીએસ તથા એનપીએસ તમામ કર્મચારીને મળવાપાત્ર છે. પરંતુ પેન્શન નંબર જે એનપીએસવાળા મિત્રો છે એમને સીપીએફ નંબર એમનો આવી ગયો હોવો જોઈએ, પીપીએ નંબર એમનો આવી જવો જોઈએ. સેવાનિવૃત્ત કર્મચારીને વધુમાં વધુ સોળ પોઈન્ટ પાંચ પગાર મળે છે, એટલે તેત્રીસ ભાગ્યા બે પગાર જેને કહેવાય, એ આપણે સૂત્રમાં બતાવીશું, તમે સમજી શકશો. દુર્ઘટના, બીમારીથી જેનું મૃત્યુ થાય એના નિયુક્તિને એ મળે છે, એટલે નોમિનીને મળે. સ્વૈચ્છિક વીઆરએસ લેવાથી જે છે એમને પણ આ મળે છે gratuity. રાજ્યેતર સેવા, વેકેશનલ કર્મચારીઓના વેકેશનના સમયગાળાની અંદર જે હોય એવા કર્મચારીઓને પણ મળે છે. કોને ન મળે તો જીપીએફ કે સીપીએફ લાગુ ન પડતું હોય તેવી સંસ્થાઓમાં જે કામ કરતા હોય એમને મળતું નથી, એવી સેવાઓને નથી મળતું. કહેવાનો મતલબ આકસ્મિક દ્વારા પગાર અપાવતો હોય તેવી સેવાઓ જેવી નોકરીઓને ન મળે. રોજમદાર મહેકમ એમને ના મળે. સેવાની તૂટનો સમય હોય તો gratuity મળતી નથી. રાજીનામા કે રૂખસદ કે બરતરફ થયા હોય તો એમાં ના મળે. એપ્રેન્ટિસ તરીકેની સેવા અને કરાર આધારિત સેવાઓમાં gratuity મળતી નથી. સેવાનિવૃત્તિ સમયનો પગાર એટલે શું એ પણ આપણે જોઈ લઈએ. એટલે કે નિવૃત્તિ અથવા મૃત્યુ સમયનો પ્રવર્તમાન માસનો જે પગાર અને તે માસમાં જે મોંઘવારી દર ચાલુ હોય તે એના આધારે gratuity ગણાય છે. વધુમાં વધુ કેટલી મળે તો હાલના નિયમો મુજબ મર્યાદા પચીસ લાખ હમણાં કરવામાં આવી છે. વખતો વખત સરકાર બદલતી રહે છે. લાસ્ટ ટાઈમ વીસ લાખની મર્યાદા હતી. એની સમયગાળા મુજબ કઈ રીતે મળે છે તો સ્ક્રીન પર તમે જોઈ શકો છો. મૃત્યુ સગ્રેજ્યુઇટી સાતમા પગાર પંચ મુજબ જે છે, એક વર્ષથી ઓછી નોકરી હોય તો બે પગારની gratuity મળે છે. એક વર્ષ કે તેથી વધુ પાંચ વર્ષ કરતાં ઓછી નોકરી હોય તો છ પગાર મળે છે. પાંચ વર્ષ કે તેથી વધુ પરંતુ અગિયાર વર્ષ કરતાં ઓછી નોકરી હોય તો બાર પગાર મળે છે. અગિયાર વર્ષ કે તેથી વધુ પણ વીસ વર્ષ કરતાં ઓછી નોકરી હોય તો વીસ પગાર મળે છે. પરંતુ વીસ વર્ષ કે તેનાથી વધારાની નોકરી હોય તો નિયમિત નોકરીના જે દરેક પૂર્ણ કરેલ વર્ષ દીઠ એક માસના પગાર લેખે તેત્રીસ પગારની મર્યાદાને આધીન મળે છે. એટલે મહત્તમ સમય એની મર્યાદા પચીસ લાખ છે, આપણે વાત કરી. ત્યાર પછી મંજૂર કરવાની સત્તા અને એક નમૂનો આપણે જોઈએ તો વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓ માટે નિમણૂક અધિકારીને સંપૂર્ણ સત્તા આપવામાં આવેલી છે gratuity આપવા માટે. હવે તમે સ્ક્રીન પર જોઈ શકો છો એક મંજૂર થયેલું જે લેટર છે એની અંદરથી આપણે gratuity નું સૂત્ર જે આપણે એની ગણતરી પણ બતાવી રહ્યા છે. તો એમાં અઠ્યોતેર આઠસો ગુણ્યા પોઈન્ટ પંચાવન એટલે અઠ્યોતેર આઠસો એનો જે લાસ્ટ પગાર છે કર્મચારીનો અને પંચાવન ટકા મોંઘવારી ચાલુ છે એની ગણતરી પ્લસ બેઝિક પગાર ગુણ્યા તેત્રીસ બાય ટુ એટલે સોળ પોઈન્ટ પાંચ અને ટોટલ કેટલી gratuity મળે તે ગણતરી બતાવેલી છે. હવે આપણે એનું ઉદાહરણ કઈ રીતે સ્પષ્ટ ગણતરી બતાવીએ તો કોઈ કર્મચારીનો મૂળ પગાર અઠ્યોતેર હજાર આઠસો રૂપિયા અને તે સેવાનિવૃત્ત થાય છે પગારમાં, તો એની gratuity કઈ રીતે? તો મૂળ પગાર પ્લસ મોંઘવારી ભથ્થું જે ચાલતું હોય તે ગુણ્યા સોળ પોઈન્ટ પાંચ, આ એનું સૂત્ર. તો અઠ્યોતેર આઠસો મૂળ પગાર વત્તા અઠ્યોતેર આઠસો ગુણ્યા પોઈન્ટ પંચાવન એટલે મોંઘવારી ભથ્થું ગુણ્યા સોળ પોઈન્ટ પાંચ એટલે અઠ્યોતેર આઠસો વત્તા તેતાલીસ ત્રણસો ચાલીસ એ હાલ પંચાવન ટકાનો દર ચાલુ છે એટલે પંચાવન ટકા મોંઘવારી ભથ્થું બતાવેલું છે ગુણ્યા સોળ પોઈન્ટ પાંચ એટલે તેત્રીસ બાય ટુ બતાવેલું છે. આ રીતે સરવાળો કરતા અને ગુણાકાર કરતા એમને વીસ લાખ પંદર હજાર ત્રણસો ને દસ રૂપિયાની જેવી gratuity મળે છે. તો એ પણ આપણે સ્ક્રીન પર બતાવી રહ્યા છીએ જે એમને મંજૂર થયેલી છે, કમ્પ્લીટ એ જ આંકડો આવેલો છે, તમે જોઈ શકો છો. એટલે આ સૂત્ર દ્વારા gratuity નિવૃત્ત થતા કર્મચારીને ચૂકવવામાં આવે છે. આવા જ શૈક્ષણિક અને વહીવટી માહિતીના વીડિયો માટે સબસ્ક્રાઈબ કરો આપણી channel Shreyash Dabar. Thank you very much.